સુરત ખાતેની ત્રિદિવસીય સરદાર કથાની થઈ પૂર્ણાહુતિ. સરદારધામ દક્ષિણ ગુજરાત યુવા સંગઠન ટીમ દ્વારા સુરતના આંગણે સરદાર કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે આપણે શ્રીમદ ભગવદ પુરાણની કથા, શિવ પુરાણ કથા, શ્રી રામચરિત માનસ કથા સાંભળી હોય છે અને શાસ્ત્રો પર આવી કથાઓ આપણા આધ્યાત્મિક ઉર્જા પૂર- પૂરવાનું કામ કરતી હોય છે. આ કથાઓની સાથે સાથે સમાજમાં ખાસ કરીને યુવાનોમાં રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ જાગૃત થાય, રાષ્ટ્રભક્તિ પેદા થાય, પોતાની ઉર્જાનો અને પોતાની શક્તિનો સકારાત્મક ઉપયોગ કરીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કામ કરી શકે એ આશય સાથે જેણે પાંચસો બાસઠ રજવાડાઓ એક કરી અખંડ ભારતનું સર્જન કર્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પરની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસીય કથામાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ઠંડીની ઋતુ, લગ્નગાળો, આમ બધા જ પર- પ્રતિકૂળ સંજોગો હોવા છતાં મોટી સંખ્યામાં આમાં લોકો જોડાયા હતા. વિશેષ બાબત તો એ હતી કે પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં આ કથામાં હાજર રહી હતી. સુરતના તમામ નામાંકિત મહાનુભાવોએ પણ કથાનો લાભ લીધો હતો અને પાટીદાર સમાજની સાથે સાથે અન્ય તમામ સમાજના આગેવાનો પણ આ કથામાં આવ્યા હતા. આ કથાની વિશેષતા છે. સરદાર સાહેબે જેવી રીતે સમગ્ર ભારતને એક કર્યું એ જ પ્રમાણે સરદાર ધામે આ કથાના માધ્યમ દ્વારા જુદા જુદા સમાજને એક કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એ સફળ પણ રહ્યો હતો. કથાના વક્તા શૈલેષભાઈ સગપરિયા અત્યંત સરળ શૈલીમાં અને ઉદાહરણો સાથે ખૂબ સરસ રીતે સરદાર સાહેબના જીવનને સમજાવ્યું હતું. સરદાર સાહેબના બાળપણથી લઈને એમના જીવનના વિવિધ તબક્કાઓના વિવિધ પ્રસંગોની વાતો રજૂ કરી અને વર્- વર્તમાન સમયે આપણે શું કરવું જોઈએ એની સુંદર વિભાવનાઓ પ્રસ્તુત કરી હતી.